જય માતાજી ને જય દ્વારકાધીશ ને નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આજે ટાઢોળું વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ જેવું આવી ગયું છે, એટલે આજે આપણે ભજીયા બનાવવાના છે. તો આજે આપણે ભજીયાનું બધું મસાલો લઈ લીધું છે ને મોરવાનું છે. તો આપણે આ લઈ લીધી છે ડુંગળી, આ ડુંગળી લઈ લીધી છે, બટેટા લઈ લીધા અને મરચાં લઈ લીધા. અને આ પપ્પાને મોકલ્યા હતા દુકાને, તો ચણાનો લોટ લઈ આવ્યા હતા. તો આપણે ભજીયાનું બધી કટિંગ કરવાનું છે ને મસ્ત મજાના ભજીયા બનાવવાના છે ને ડુંગળી આપણે થોડીક વધારે લીધી, જોઈએ કે આપણે ડુંગળીના વધારે કરવાના છે, કેમ કે હમણાં આપણે થોડા ખમખમી ગયા છીએ ને એક બેને કંઈક ઘરમાં મજા જેવું નથી, એટલે ડુંગળીના ખાય તો સારા, એટલે આપણે ડુંગળીના કરવાના છે. ને દુકાને કંઈ મેથી હતી નહીં ને કોથમીર એક હશે, એટલે કોથમીર કંઈ ભજીયા થાય નહીં ને આપણે મેથી નથી, એટલે એટલું બધું આપણે ખાલી થોડાક જ ભજીયા બનાવવાના છે, પણ મજા આવે એવું કરવાનું છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તો બધાને બહુ મજા આવવાની છે. તો ફાઇનલી આપણે મરચાં લઈ લીધા છે ને આપણે હવે મરચાં સુધારવાના છે. તો ધીમે ધીમે કરીને આપણે મરચાં સુધારી નાખીને પછી બટેટા ને પછી ડુંગળી સુધારવાની છે. તો પહેલા મરચાં આપણે સુધારી નાખીએ.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ બેન પાસે ને તો બધા તો મસાલો મોરવા માંડે છે. તો આપણે લહણ એ મોરવા માંડ્યા છે, પછી બટેટા ને એવું બધું મોરવાના, તો પેલા મોરી નાખી.
તો જય માતાજી બધાને. અને જો અત્યારે આપણે લઈ લીધું છે ચાકુ ને એક મરચું. તો બેને આ કટિંગ કરી નાખ્યું છે કે આ ભજીયા બનાવવાના છે અને આ ભજીયા આપણે અલગ રીતે બનાવવાના છે. તો અલગ રીતે એ રીતે કે આ મરચાં રહ્યા, આ મરચાંનું ઝીણું કટિંગ કરવાનું છે અને એની અંદર નાખવાનું છે લસણ. તો લસણ નાખવાનું છે અને કોથમીર નાખવાની છે, કે મેથી નથી ને એટલે ફુલવણી ભજીયા બનાવવાના છે. તો બસ આમાં કેટલા મરચાં છે, 6-7 મરચાં છે અને થોડું ઘણું લસણ નાખશી ને થોડું ઘણું કોથમીર નાખશી તો ફુલવણી ભજીયા થઈ જાય. અને બાકીનું તો ડુંગળીના અને બટાટાના એ તો તમને બેને કહી દીધું. તો હાલો આને સુધારવાના છે, તો આનું ઝીણું કટિંગ પહેલાં કરી નાખો.
જો એટલી આ બધા નોખું નોખું કામ છે.
હા,
તારે શું કરવાનું?
લહણ મોરવાનું.
તારે લહણ મોરવાનું. તને બટેટા જ ન આવડે.
હા
હિત્યો તો મરસાની કટકી કરે છે.
હા
મીરાએ મરસાના સીરિયા કર્યા.
હા,
અને આ ડુંગળી બટેટા તો તમારું કામ જ નહીં, એ તમારાથી જો આ થાય નહીં. બટેટાની કરવી ને, જા બટેટાની પતરી વાળા બટેટાના કરવા ને એ તમારાથી ન થાય. અને તાર મમ્મી છે ને એને ભજીયા બનાવવાના, એને કાંઈ મોરવાનું નહીં, આપણે બધું તૈયાર કરવાનું,
આપણે બધા આપણે બધું મોરી દેવાનું કા?
આપણે બધું મોરી દેવાનું, તૈયાર કરી દેવાનું, પછી આપણે ખાવાનું
હમ હમ
અને એને ભજીયા બનાવવાના.
આપણે જોવાનું, આપણું કામ થઈ ગયું.
તારા તો મરસાના સીરિયા કર્યા ને તે, હવે ડુંગળી ફોલવાની તારે, મોરવાની મારે.
હા,
હાલ ફરવા બેસા.
મને આખું ભરે,
આખું શું બરે?
તમે મોરી નાખજો.
ડુંગળી તો તારી બેન પણ છે.
મારી બેનપણી કઈ નથી, તમારી બેનપણી એ છે.
ભગવાન બેન પડી ના લાગે.
ડુંગળી તારી બેન પણ, ડુંગળી તો હું તો મોરી દઉં પછી આ
ખોટું બોલો માં, તમારી બેન પડી છે.
એટલે આખું ભરતી હોય એનું કામ નહીં, આખું ન ભરવી દે.
તમે એક દી નતા કહેતા કે ડુંગળી મારી બેનપણી છે, મને આહુડા ન આવે.
મારે આખું ન ભરે.
આ તો મારી બેનપણી નથી એટલે મને આહુડા આવે.
તો ભાઈ જો આવું આવું હોય ને, મારા પપ્પા આવું પતલું પતલું મસ્તનું કટિંગ કરે છે અને અમારે બધાને કરવાનું છે આવું બધું. તો પપ્પા આવડું કરી નાખે, પછી આ ડુંગળી કરી નાખે અને પછી અમારે ભજીયા બનવાના છે.
મસ્ત મજાના ટાઢોળાના ભજીયા ખાવા.
હા, વરસાદ કેવો થયો પપ્પા?
વરસાદ સારો થઈ ગયો.
વરસાદ સારો થઈ ગયો તો ટાટોડાની મજા આવે ને ભજીયા.
હા, ટાઢોળાની ભજીયા મજા આવે. આજે 11 વાગ્યાનો વરસાદ ચાલુ છે, હજી થોડો થોડો વરસે,
હા, ચાલુ ને ચાલુ છે નહીં?
ચાલુ ચાલુ છે.
હા, તો બસ જો અમારા બેન ને બધા કટિંગ કરવા બેસી ગયા છે, તે અમે બધા કટિંગ કરી નાખી નહીં.
હા.
હવે જો આપણે ભજીયા બનાવવા બેસી ગયા, ચણાનો લોટ લઈ લીધો હે, મસાલો તૈયાર કરી દીધો. અટાણે મેથી કાંઈ હોય નહીં. હવે કેવો બને જોઈ.
બધું તૈયાર તો કરી દીધું ને અમે.
તેલ મૂકી દીધું.
તેલ મુકાઈ ગયું હે, જો તેલ મૂકી દીધું બધું. હું એકલા એકલા કાંઈ જ કરવું,
ઓહો, આપણે પપ્પા કઈ કર્યું જ નહીં હોય ને.
હા, બધું મેં કર્યું.
કેવા બને.
એટલે લહણ મોયરું, મીરાઈ મરસા મોયરા, હિતે કટકી કરી.
હા, આટલી કાંઈ કરી. હમણાં ખાવા વાળા બધા પૂગી જવાના ખાવા.
મમ્મીએ કીધું એ રીતે બધું અત્યારે જો મોરાઈ ગયું છે અને અમે આખા ઘરે બધું કામ કર્યું છે અને બધાએ મહેનત કરી છે.
બધાય મહેનત કરી છો તારે,
અને અત્યારે હવે અમારે બધું આ જો કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આમાં લોટ નાખી દીધો છે કે આ અડધા અડધા કિલોની કોથળી છે લોટની, પણ અમે છે ને દોઢ આમાં ઠેલી નાખેલી છે, દોઢ કોથળી.
નાખી દીધું છે.
તો હવે આમાં પેલા ભજીયા શેના બનશે?
પેલા બટેટાના.
પેલા બટેટાના ભજીયા બનશે કે ઓલી પથરી પપ્પાએ બનાવી નહીં. તો તેલ મેકાઈ ગયું છે મસ્તનું. તો હવે હે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ભજીયા સોડા ને એવું બધું નાખવાનું ચાલુ છે કામ.
તો હવે પહેલાં બને છે અમારે બટાટાના ભજીયા. તો લોટ દોઈ નાખ્યો છે મમ્મીએ અને હવે આ બધું કરીશ પાછું. તેલની વાત છે કે તેલ આવી જાય ને પછી ચાલુ થાય. તો આપણે લઈ લીધું છે શીણાનો લોટ અને હવે આપણે સ્પેશિયલ ડોવાનો છે કે આમાં બનાવવાના છે ફૂલવણી, એટલે આનો લોટ હું સ્પેશિયલ બાંધું છું. તો હાલો જુઓ તમે હું કેવી રીતે બાંધું છું. તો આપણો લોટ મસ્તનો જો ડોવાઈ ગયો છે ને મસ્તનું બધું મિક્સ કરી દીધું છે. હવે આના ફૂલવણી કેવા થાય છે ને એ તો છેલ્લે ખબર પડશે. તો અહીંયા બધા મરચાના અને એ ભજીયા ચાલુ થઈ ગયા છે ને પપ્પાએ ખાવાનું ચાલુ કરી દીધું.
આપણે તો ગરમ ગરમ હો.
તો કેટલા દિવસ પછી બધા વિડીયોમાં આવ્યા છે, તો એક લાઈક કરી દેજો મસ્તની. ચાલો ભજીયા ભજીયા બધું બની જાય પછી તમને બધાને મળશે.
તો હવે આપણે બે ગયા છીએ ખાવા. તો આપણે પેલા શાખે જાય કેવા બન્યા છે, ભાઈ એને કેવા બનાવ્યા છે.
ઊભી રહે.
આપણે તો જો બટેટાના જ ભાવે એટલે બટેટાના મસ્તના ભજીયા બન્યા છે, કાંઈ ન ઘટે. જો મસ્ત, હાલો ખાઈ લઈએ.
હા, જો તો મહેંદી ઝાપટ હોય હો.